બધું પટી ગયું, પટી ગયું. આખા ગામમાં ફરવા માંડ્યા છે આ કાર્યોને બાબુરોન બધા, અને આખા ગામમાં બધાની સહીઓ લેવા માંડ્યા છે. નક્કી અમુ વારો બધા, મારો વારો જો, ખેમલાનો જો ને જીવણિયાનો જો, બધાની સહીઓ લેવા માંડ્યા. દવાખાનું તારે બનાય કે નહીં મેલે આ કાર્યોને ખ્યાલ લીધો એક, એને જે કરવાનું તે કરી તો ખરું જ. કીધું મારે ખેમા પાસે જ જવું પડશે. ખેમા શું કરશું? ઓનું કોક કર, નકર આપણે જ્યાં વારામાં નહીં આપણા જગ્યાએ નહીં રહ તો કારણ પછી ઢોર બાંધવાનું રવાનું છે, પાછળ છોકરો શું કરશે? આ સીધું મારા ખેમા પાસે જ જવું પડશે, નકર આ કાર્યોને ખરા ને દવાખાનું ઊભું કરીને જ મેલશે.
ટ્રેક્ટર વાળાનો ફોન આવ્યો તો ના હોય તો ટ્રેક્ટર વાળો આવે ને તો જઈને હેતરમાં ધાર બાર વાઈ આવું. નકર આ શું કર્યું, ઉતરણ તો કરી નાખી, ઉતરણના ટાઈમ ઉતરણ પટી જાય, પણ અમે ખેતીમાં થોડું ઘણું ધ્યાન આલવું પડશે, નકર ખાવું હું પછી ઘરમાં પડ્યું છે ધારનું કટ્ટું તે ના હોય તો ઉપાડીને જાઉં અને જઈને પૂંખી નાખું. એટલે શું છે, એટલી ગોરા પેલો ભાઈ આવે એટલી ગોરા મારા કલતી વાગતી થઈ જાય.
બધું પટી ગયું શ્યામ.
આવો આવો શોભા કાકા, હેતરમાં જ હેડવાનું કરતો
ઘેર હું કરું તું?
ઘેર નહીં જતો, હેતરમાં જઉં છું.
પેલા કાર્યોને બધા ફરી વાળાને બધું પટી ગયું.
હું
બધા સહીઓ આખા ગામને લેવા માંડ્યા છે.
આ કાર્યો ના બાબુલો બે જણા જ્યાર સુધી દવાખાનું ઊભું નહીં કરે ત્યાર સુધી આ ગોમનો શાલ નહીં છોડું. કંટાળી ગયો છું આનાથી તો હું.
ખેમા અમુ દવાખાનું ખરું ને બની જ જહ.
શોમા કાકા ચિંતા કરશો નહીં, અમુ મજા જ આવશે.
હું સકોરું મજા આવશે. મોટી મોટી તું તો વાતો કરતો, મારે હોય ઓળખાણ, ત્યાં ઓળખાણ, દિલ્હી ઓળખાણ છે.
દવાખાનું શોમા કાકા બધી ઓળખો ને, આ દવાખાના કોમ નહીં હાલે એવી
અલ્યા તું તો ખાલી બક્કણ છે, બક્કણ.
બક્કર નહીં. શોમા કાકા હું કઉ છું, આખા ગોમની સહીઓ કરાવવા તો આવશી કે નહીં આવું? આવશી કે નહીં આવું? બધો પહન ગયા તો આપણા પહાણે આવશી કે નહીં આવું?
નાયા તો
શોમા કાકા સમજણ પડી, સમજણ પડી.
આવ તો પરી જાય, પરી જાય
બસ તમારે બીજું કશું નહીં કરવાનું, મેં કીધું ને એટલું કરવાનું. અને ના હોય તો તમારો પેલો ભાઈ રહ્યો ને એની થઈને આટલા હનુમાચાર આલી દેજો.
જીવન યાને.
હવ શોમા કાકા જોઉં છું હું જે રીતના દવાખાનું ઊભું કરે છે, બચ્ચા કેવરાઈ દઉં બચ્ચા, આ તો ખેમા મૂર્તન છે.
હા,
શોમા કાકા એક વાત હોમું પડ્યા ને એટલે ભલે જીવ જાય પણ પાછા ના પડે.
હજી કાર્યવાન ખબર નહીં પણ કના હોમો પર્યા છો કે.
હા શોમા કાકા દવાખાનું તો થયું એ નહીં કે થવા દેવાનું એ નહીં. મેં કીધું ને જઈને એટલું કરો, જો છે રીતના દવાખાનું બને છે.
હા, તો મો હાલ જ સીધો જીવણિયા પાન જવું, બરોબર?
બીજા આપણા વળના માણસો હોય ને,
કારણ કહું જો આપણે તૈયોના વારા જોઈ બીજો તું કઈ ચિંતા હોય ગોમ વાળો ને
શોમા કાકા, એમાં તો ગામમાં કોઈ બીજો કોણ ધર કરતો નહીં.
તેમાં બધા સહયોગ કરવા તૈયાર થઈ ગયા છે ગોમ વાળા.
હમણાં યુવાનું જતું હોય ને તો હાફુરતા તૈયાર થઈ જાય અને વહેલા આખું ગામમાં બંધ રહી ગયું હોય બધું એ.
વેલો વેલો વિરોધ થયો હોય
પણ આ બધા ખરા ને પહાડ રહીને કાશાળ કાઢવા બેઠા છે આપણું.
બરાબર, પણ આ બધું ખરું ને આપણે જ કરવું પડશે.
અને ગામમાં બીજી જગ્યાઓ છે નહીં, ના હોય તો બરોબર છે.
કીધું તું બાબુરામ મી મોકલ્યું બીજા
નહીં મોનાયો, નહીં મોનાયો, આપણું નખો જ કાઢવા બેઠો છે.
આપણે જ નજરમાં આવીએ છીએ,
કાલ ઉઠીને આપણી પડદા થાય તો શકન થાય.
આપણું કશું મેળવા નહીં માંગતા.
શોમા કાકા, આ માણસો તૈયાર થાય ને આ માણસો પેલા તમે તૈયાર રહો.
હવે જિંદગીથી પરી પરી આ બધા ખરા ને જિંદગીથી હોમાં પરેલા છે.
સમજણ પડી? અને જીવણીયા સમાચાર પકડજો. દવાખાનું તો છે રીતના કરે છે બાબુલોને હું જોઉં છું. શોમા કાકાને તૈયાર કરીને મોકલ્યા છે અને મેં જીવણિયાને જઈને કહી આવે એટલે બસ બસ સહીઓ કરાવવા નીકળ્યા છે. આવો ઓયકણ આવો, ખેમા પાસે સહી કરાવવા હેડો, હું જોઉં છે રીતના સહી થાય છે.
હાશ, આ બોરવાળા નક્કોમાં છું હો. આ તહેવાર પટ્યો નહીં, કાંઈ દેજો પાવા. આજે એરંડોમાં પાણી વરવાનું છે, જલ્દી જવું પડશે, નકર કપલિંગોને બધું વાખવાનું છે અને પેલો વાળી મેલશે તો પાછા લોચા પડશે. પાછું ઘર વાખવાનું એ ભૂલી જાઓ. આ ડોશી હેતરમાં જઈ સાથે શિકાર શાને આવશે, આવશે એટલે પાછી ભાત લઈને આવશે ને તાણે.
છો નીકળ્યો લ્યા પાવરો લઈને તું?
હા,
છો નીકળ્યો પાવરો લઈને?
આ તો હેતરમાં જઉં છું
બસ એ ધ્યાન રાખો, બીજી કોઈ રાખતા નહીં ને બધું જતું રહે.
ભાઈ. તું ચા પીવા આવ્યો ને તો હમણાં મોડા આવજે, તારે મારે પાણી વાળા
ચા પીવા નહીં આવ્યો. પેલા ખરા ને કાર્યો ને બાબુજીને આખા ગામમાં સહીઓ લેવા ફરે.
તે હું વાંધો, હાલ દેવાની.
આપણા સહી નહીં કરવાની. હું ખેમા પાન જઈને આવ્યો અને ખેમા એવું કીધું ખબર, આટલું કરવાનું છે નકર આપણા વાળા જ્યાં
વાળા તો શાથી જોય, આપણા વાળા છે થોડા ઈવન બાપાના વાળા છે.
તાન ઈવાને સમ નહીં બનાવતા ઈવાન વાળવામાં.
અરે બનાવો કે ઈવાના વાળા રે કાણ દવાખાનું બનાવવું હોય તો અમે આવશું કે દવાખાનું, કારણ આપણા વાળા જ બારી જશે આપણે હું.
ઓવા હું તો કેવું સહી કરાવ હોય કે ના આવે ને તો બરોબર.
હા હા, સમજી જો, સમજી જો, કશો વાંધો નહીં. તો
મારા ઘેર આવતો હું એ સહી નહીં કરવાનો, ખેમાઈ ના પાડી, ખેમોય સહી નહીં કરવાનો,
અરે હની સહી કરવાની હોય, નહીં કરવાની કશું એ.
એ નહીં જ કરવાની કે.
તાણે ઈવાના વાળામાં બનાવો તો બનાવ, ગામમાં મથીને વાળા રોસીને બેઠા હોય અને એક જ દવાખાનું બનાવવાનું પાછા. તો ના હોય તો આજ પોણી વાળવા જવું નહીં, વાળી મેલશે તો ચાલશે, પણ ઘેર જ બેસી રહેવું પડશે અને કાર્ય પાછા ઓછા નહીં કે હા સહી ના કરે તો કશો વાંધો નહીં, આ તો બીજાની સહી લઈ લેવા છે, પણ આવશે તો ખરા કે હોય કણ ઘેર જવું નહીં, એ તર મોજ બેસી જ રહું છું હોય.
બાબુજી, આ તમે નેકર્યા હોત બે ત્રણ ભણો બે તો કરાય ના હોત. મારે શું અંગાત લઈને
અલ્યા ગોમના સરપંચ તમે છો,
અમે સરપંચ અમે છીએ કે તમે છો એ તો ખબર પડે કે ના પડે? તો બાબુજી બે જણા જઈને આયા હોત, બધું આવડે છે જતા ને આવતો.
શરમ જેવું છે કે નહીં કોઈ? અને જોર આવતું હોય તો મેલી દો રાજીનામું, મેલી દો સિક્કા ઘેર હેડો.
તમને તો મોહણો મેં સરપંચ ઊંઘારવા આવશે, ચિંતા કરશો ને.
તે મોહણમ તો એકલા તાર ના જોય કોઈ, ચાર જણા આવ્યું તાણું માણસ મોહણમ જાય.
ખોટું કરવું હોય તોય સરપંચ, સારું કરવું હોય તોય સરપંચ, અને શોખ ડફણું નાખવાનું હોય તોય કી સરપંચ.
અમે શું ખોટું કરવાનું છે? સારું જ કરવાનું છે ગામમાં.
તો પછી હું તંબુરો લેવા સરપંચ થયા તા?
ગોળા ચડવું હતું એટલે તો તૈયાર ને તૈયાર.
આ ભૂલ થઈ રહી છે ને એ મોટી ભૂલ થઈ છે બાબુજી મારાથી. મને ખબર નથી કે આપણા ગામમાં આવા નમૂના હશી.
આમ તો સળિયા ગોળે ને સળિયા ગોળે ફરતા હતા, મારો સરપંચ થવું છે, થઈ ગયા સરપંચ.
આ ગોરા ઉપર બેઠો ને એ જ ભૂલ કરી જાય, એના કઈ ગધેડા ઉપર બેહવું સારું. આ જોતા નહીં ગામમાં જતા ને આવતા સરપંચ નો પાટો મેલું છે.
જો જલસા તો હોય જ છે.
તો થડકા માથો લઈને
મને તો એવું લાગે છે જે ઉતરાણના લાડવાનું જ્ઞાન ઉતર્યું નહીં લાગતું. જીવણિયા કેવી વાયરાની મૂસો ઉડું છે જોક.
તો શું ઊંઝા છું જીવન.
સેવા લોબા થઈને પડ્યા છે.
બાપના પૈસે લેર છે, બાપના પૈસે. આ ગોબર ડોહો ગાલ્લો ભરીને મેકીને જોશે ને એમાં અત્યારે લોબા ટોટિયા કરીને ઊંઘી છે.
એ જીવનલાલ
દારા દિવસ સપના જોવો છે કહું.
ઉભા તો હેડો અમે. કોક આવ્યું હોય તો એમ તો
કામા
ગોમના છીએ
ગોમના જ છો, મને ખબર.
તાહુ ડોરા ફાડીને જોઈ રહ્યો હું. ઉજાગરો છે કહું.
મથીન ઊંઘ આવી હતી,
તે ઊંઘ બગાડી
બગાડી જ કે
તે ના હોય તો
લ્યો
ચમ બગડી લે ઊંઘ?
અમે ઘેર જઈએ હમણાં 2 કલાક રહીને તું ઊંઘીને ઉભો થાય પછી આવીએ.
કશો વાંધો નહીં. જો તાણ
એટલે રાતે ઊંઘતો નહીં.
પોણી વાળી તું
આમાં પાવર તો દારાનો થઈ ગયો. હવે છોકર પોણી વાળ્યું છે.
ભૂલ.
આ મને જોજો શરમ જેવું છે કે નહીં કોઈ.
બકાવાની વાતો કરે ને ગામમાં ગપ્પા મારવા બેસી રહ્યો છે વલ્લાને તો.
હારું હેડો, ચા પીવા આવ્યો તો હાલ દૂધ નહીં મારા, ડોશી જાય છે હેતરમાં, મોડા આવજો.
અલે આ ચા પીવા નહીં આયા, શરમ નહીં તને કશું એ? લાવજો સરપંચ લાવ.
જીવણિયા ડાયા થઈ જજો હો, ગોડી વાતો ના કરતા.
અમે તારા જેવા શરમ વગરના નહીં તે જોતો ચા પીવા જઈએ.
હાલજો કાગળિયાલો બાબુજી.
અરે જીવન ખરા ને લાભનું કોમ છે એટલે વધારે ખરે ને મશ્કરીઓ ના હારી.
લાવજો કાગળિયો લાય.
જે ગામમાં થતું હોય ને એ થવા દેવું હારું.
તે હંમેશા ના પાડી, લઈ જાઓ એ બાજુ.
ડુંગો વધારે આગો ગાલવો ના હારો અને ભરકો થાય ને તો મૂસો તમારી એ બળી જાય.
જીવણ ઓમો ખરો ને જીવણ, ગામમાં 15-20 જણાની સહીઓ લેવાની છે બરોબર.
બરોબર, હા
એક સહી તો મેં કરી નાખી, એક પેલા રાજુ કાકાએ કરી, પોપટભાઈને કરી, અને બધો
બરોબર, હા.
અને શેઠથી ગોબર બાની હેઠથી આવે છે ને સાહેબ, એટલે તારી લેવા આવ્યા છીએ.
એક તારા સહી કરવી પડશે.
તે એવું તો હું ગમો કોમ લાયો છો સહી કરવાની?
અલ્યા લાયા નહીં, લાયેલું પૂરું નહીં કરવાનું.
હારું
તેમ આખા ગામમાં ખબર છે ને મૂસો અધર કરી કરી ફરે છે ને,
આમાં હારું કોમ છે જીવનલાલ, થોડું કોઈ ખોટું કોમ કરવાનું છે
કોઈ
હા એ
ગામમાં.
ઢોલ વગાડી કહેવાનું નહીં ગામમાં.
તે તો કરી નાખવાની, મો અમારી સહી નીચે
તું કોમની માથાકૂટ કરે ને સોનો મોનો અંગૂઠો મારતો તો અંગૂઠો મારી દે અને સહી કરતો તો સહી કરી દે. હેર
અંગૂઠો મારતો હોય ને તો અંગૂઠો કરીને ઉપર તારી સહી અમે લખી દઈએ છીએ નોમ તારું.
ના નહીં મેળાવે બાબુજી.
કેમ લે?
પણ ના ના કદી નહીં મેળાવે આપણો.
ચમ મેન નહીં આવે એટલે? પણ તારા બાપ દાદાના શું સહારા હોય કણ છે તે નહીં મેળાવા, કોઈ તારા રૂપિયા આલવાના છે?
રૂપિયા જ નહીં હાલવાના, પણ વાળો તો હાલવાનો કા
અલ્યા સૈયદ કરવાની છે એ નહીં કોઈ.
અલ્યા વાળો અમે મેલી દીધો નહીં, પેલા ખેમલાનો વાળો લીધો સોમલાનો.
એટલે કાઠું હું પડે હેલે તને ગામમાં?
વાળો.
આમાં આટલી બધી જમીન છે તોય હું જીવણે હાય હાય કરે છે. આમાં
જીવન જો હરખી રીતે હાલવું હોય તો હાલી દો, નકર જે વધારાનું બથાઈને બેહ્યા છો ને સાઈડમાં એ બધું ખાલી કરવું પડશે, કાયદેસર થાય તો બધું.
ઓહો, જોણે તમારા બાપો ના આલી જવાય એ તો ખાલી કરાવવાનું.
અલ્યા મારો બાપો તો નહીં હાલી જાય, પણ ગોમઠણમાં આવતું હોય જે ગોમનું હોય તો ખાલી કરવું જ પડશે પછી.
આખા ગામમાં બસ અમારા જ વાળા દેખોણા. સરપંચ જીવન વાળો હતો નતો, પેલા જોઈતા ઈવન વાળો હતો, તીભલા વાળો હતો, ના દેખોણા.
હા, એક નંબરના ગધેડા છે બાબુજી.
અલ્યા અમારો વાળો નહીં જો મોય, ઈમાં તો કોઈને ખોટું ના લાગે ને.
અલ્યા જીવનલાલ બાબુજીનો વાળો આખો જતો રહ્યો,
ઈમાં તો મેં પેલા કીધું મારો વાળો જવા દો. હેળો
આખો વાળો જતો રહ્યો છે જીવન.
સાયકલ સાયકલ હે, સાયકલ હે નકા.
લેટ સહી કર.
નહીં મેળાવ,
સરપંચ બે હાલજો.
જીવણિયા જી મોનથી કરી દે. હા,
જીવન બે પડશે એટલે કરવી પડશે, એના કરતી હાલ કરી દે.
મારે નહીં કરવી સાહેબ.
તારા બાપાને કરવી પડશે વાયકન જો.
મારા બાપુ ઉપર જે તમે ઉપર જો અને સહી કરી આવો.
એટલે હું અમારા ઉપર જવા લે.
હાવ સહી કરી આવો જો ઈકણ.
આ જોજો ઊંધો માણસ નહીં.
બાબુજી, હું એમ કહું છું, મારું મગજ ગરમ થાય ને પેલા સહી કરાવી દે. હા,
ઓહો, એમ તો કેટલું ગરમ થઈ જશે, વાત કરો છો તે.
એટલે કહો મારા નામનું બનાવે છે લે.
હું જીવનના કોઠા ગોબર આવ્યા, લાફો ચમલ્યો.
કોણ આવ્યું?
ગોબર આવ્યો, ગોબર. આ જીવનના કોઠા આવેલા, હું ગોબર આવેલા.
અલ્યા ગોબર તો જીવનનો બાપો હતો.
એટલા તો જીવનના કોઠા આવ્યો છું લ્યા. તમે લાફો મેલ્યો ને પણ પગનો અંતરિયો ને ઘરનો નળિયો નહીં મેલું લ્યા.
સરપંચ કાઠું કર્યું આ તો.
આ તો સહી કરાવવા હતા કપાસ.
અમે ગોબર ડોહાની સહી નહીં લેવાની આપડે.
ગોબરબા પણ એક કોમ કરો, મારી વાત સાંભળો. દવાખાના વગર તો તમે મરી જાય, રીબાઈ રીબાઈ નું ગામમાં દવાખાનું બનવા દે, હું તો કઉ છું.
અમુક કોઈ નહીં મળે લ્યા. આ ગોબર આવ્યો છે જીવનના કોઠા, બધાને જીવતા કરી દે. હા, તમે જતા રહો લ્યા, નકર નહીં મેલું તમને હો. હજુ કહું છું, તમે જતા રહો લ્યા જીવનનું એલાન કર્યા વગર.
બાબુજી, હું તો એમ કહું છું, હું મારા હું કહેવા હમણાં મારે બીજી બે આલવી પડશે હમણાં.
એ સરપંચ, હાથ હાથો નહીં મેલું લ્યા, હજી તું મને ઓળખતો નહીં.
બોલશો ને કે જો કર્યું હાથ હાથો નહીં મેલે.
જતો રહો, હજી કહું છું જતો રહો. તારા ડોળા ખેંચી લે, હજી ખબર નહીં હો.
કાઠું કર્યું આ તો સહી કરાવવા હતા બાબુજી.
પ્રભુ રામ પ્રભુ,
શું કરશું સરપંચ કહેજો, આ તો ધૂણવા માંડ્યો.
અમે સહી છે રીતના કરાવી.
ગોબરબા તમે કહો કે જીવનનો સહી કર,
જતા રહો લ્યા.
અમે તમે જતા રહ્યા એટલું ઓછું છે.
હજી જતો નહીં રહ્યો હું, જીવતો જાગતો છું લ્યા.
હા
એટલે ગામમાં દવાખાનું નહીં થવા દેવું તમારે.
અરે દવાખાનાની જરૂર નહીં લ્યા, અત્યારે તો ઘેર ઘેર ભુવા છે. તમે જતા રહો લ્યા.
એટલે
પણ ભુવા શું કરશે?
અત્યારે તો ભુવા જીવતા કરે, ડોક્ટરોની જરૂર નહીં લ્યા.
આમાં દવા કરે કે
અલ્યા યાર તમે ઊંધું ને ઊંધું બધું બાફો છો, ગામમાં સારું થવા દો, હું તો કઉ છું.
બાબુજી ના તો કગરો ભૂલ થઈ ગઈ.
એમ ના એમ તો તમે મરી ગયા. સરપંચ હું કરશું કેજો?
બાબુજી મને તો આમાં કોઈ ખબર જ પડતી નહીં, એમ મારે સહી કરાવી કે ના કરાવી.
મારી વાત સાંભળજો, એક જણાની સહી ઓછી છે તો ચાલશે, આપણો કોમ થઈ જાય. કોઈ એવું ના હોય જીવણિયાની સહી છે તો
આમાં દવાખાનામાં દવાખાના તો મારા ઘરનો નરિયો જતો રહેતો.
વાત સાચી છે. નહીં કરાયું આની સહી બીજી કોકની કરાવી દેવું, હેડો એ તો ચાલશે.
કશું નહીં મેલું લે, ભીખ માંગતા છે લે, જતા રહો હજી કહું છું.
દવાખાનું તો બનાવવાનું જ છે, પણ એક સહી ઓછી હશે તો ચાલશે. અમે મને ના કરી તો કોઈ નહીં. આ સોમલો તો સહી કરશે કે નહીં કરે?
આ ગોબરિયો જતો રહ્યો પણ હજુ સુધી નરે જીવતાય નડતો તો, પણ આ મરી ગયા પછી એ નરે હજુ જો.
જોજો
આ અટકો પેલા એ રેજ નાખતો તો ગામમાં.
આ સેવા નાટક કર્યો, સહી કરાવવા હતા, આ તો રોવા માંડ્યો.
વાંધો નહીં સરપંચ, એક માણસની સહી નહીં હોય તો કોઈ ઊભું નહીં રહે. દવાખાનું તો બનાવવાનું જ છે.
હું તો કઉ છું આ ગોબરિયાની ના આવે તો ચાલશે, જીવણિયાની ના આવે તો ચાલશે, પણ સોમલાની તો લેવી પડશે કે.
હાવ હેડજો, હેડો.
હા, અમુ જ્યાં હમણાં હાલ સહી કરી દો તો મારો વાળો જોત, પણ આઈડિયા બાકી જોરદાર હતો. હા, અમુ વાંધો નહીં, ના હોય તો અમુ હે ને પાણી વાળવાનું છે, જવું તો પડશે. હા, અમુ નીકળી જશે, અમુ વાંધો નહીં, અમુ સહી કરવી નહીં પડે, કાપડો વાળો જાય નહીં. હા તો પાવડો છે હજુ પાછો. અમુ પૈસા દે એમને.
કઈ નાખ્યું થઈ, મને ખબર હતી આ સરપંચની હુરી વચ્ચે હોપાડી થવાની જ છે.
સરપંચ કોમ કરાવો હોય ને એટલે ગામમાં ફરવું પડે ને અળીઓ કાઢવી પડે, કોઈ ગભરાઈ જવાનું ના હોય.
પણ બાબુજી એકાઈ ઘેર તો હતો જ નહીં, શિખર શું જતા રહેશે ને ખબર નહીં પડતી.
અળિયો કાઢામાં કાઢામાં તો સરપંચની કુલડીઓની કડી થઈ જઈ છે અત્યારે.
ચિંતા કરશો નહીં, ખેમો તો ઘેર હશે જ કે.
અલે હું ચિંતા ના કરે, એક ખબરો સરપંચ નું
લ્યો બનાવી દો, નહીં બનાવું લ્યો.
સરપંચ ના એકલાથી થતું હોત ને તો વહેલા તોણે બંધી દીધું હોય.
આમ બાબુજી રવા દેજો, લઈ લો.
તાણ પર જોણે મારા એકલાથી થઈ જતું હોય, મને લોહી પીવું છે
હેડો કે જોડે થાકી
સારું થાય એટલે તો બધા આવી જશે. તાવની આલજો, માથાની આલજો, ઓય દુખાય છે, પેટમાં દુખાય છે,
એટલે મારે એકલા ના પડવાનું છે દવાખાનું. મારો છોકરો એકલો દવાખાનું છે.
આમ આખા ગામની વસ્તી આવશે.
તો બુદ્ધિ છે નહીં પોકતી એમ કઉ છું બીજાને.
બુદ્ધિ નહીં પોકતી તે
અમુક શોકને છે રે નમૂનો
હશે. પેલાના ઘેર બીજો શું હશે? ખેમલા નહીં.
રીહ તો એવી આવે છે ને તે જેસીબી થી ખાડો કરીને આખા ગોમાળા બધાને દાટી દઉં મોય.
હું કરીને આયા તે પછી પેલા જીવણિયાને કીધું તું કે નતું કીધું?
કઈ ના આવ્યો જીવણિયાન, કીધું આવે ને તો સહી તો કરતો જ નહીં.
પેલા તો
અને સીધો
કિયાના કા આવે એટલે કાળીઓને બાબુડોને એટલે ધૂણવાનું ચાલુ કરી દે બરોબરનું.
હું કીધું કહી દીધું તું ને
શોમા કાકા દમદાટી તો હલકી ગણીએ બીવરાવશી, પણ આપણે સહી નહીં કરવાની.
આના બીવરાવ વાત કરતી કાયમ બીવરાઈ ગયા છો અમે.
હા નવાઈ જ નહીં ને. અને શોમા કાકા આપણી સહીઓ વગર ઈકણીઓ ખરું ને ઈટે આગી પાછી થાય એવી નહીં.
દવાખાનું કેવી રીતના બધું દવાખાનું
આ તમને કહું, આપણે કશું નહીં કરીએ તો આગળ એ કશું કરી શકે નહીં.
અને ખેમા ગોમનું કોઈ કશું જતું નહીં, નુકસાન તો આપણો જ છે હો.
કાઠા રહેવાનું.
એટલે આપણે હાના સહી કરીએ,
કોઈના કોઈ આપણો રોટલા ખવડાવી જાય છે,
કોઈ ખવડાવતું નહીં. અત્યારે મજૂરી જાતે કરી ખાઈએ, કદી કોઈ નહીં હાલતું.
કોઈ 5-25 હજાર રૂપિયા હાલી જાય છે, તાણ પછી આપણે શું કરવાનો એનો નિર્ણય આપણા લેવાનો હોય, લોકોના દબાણમાં ના રહેવાનું હોય.
અને જો આપણે બધું લેવું છે હોવાનું.
નવાઈ જ નહીં ને.
બીજો કેટલો ખરાબ હશે.
ના હોય તો ના ના એટલા બધા પેલા એરિયા હોય તો આપણા ગામમાં પેલું કૂતરોનું કબૂતરોનું 10 વીઘા કાઢી મેલ્યું છે એ ચમ નહીં દબાણ હતા એકતા?
હા, એ કૂતર્યું છે
એ લઈ લો કે પેલા પાસેથી ખબર પડે.
એ પેલો નોમું કરીને બેહી ગયો છે તો સમ નહીં ખાલી કરાવતા?
ઈ કન જઈને કયો તાને અને એ જગ્યા છે કમ્પ્લીટ નહીં, રોડ નહીં જતો હાઈવે.
કમ્પ્લીટ જ છે કે?
તાને આપણા ગામ વાળાને મજરાવે, આજુબાજુ બીજો 4-5 ગામ વાળાને મજરાવે, પણ ના આ તો ખરા ને જો પોથું પાડે નીકળે તો આગળી ગાલે.
હા,
શોમા કાકા કાઠું હોય ને ઓનું કોમ નહીં, ચેપટીયા પાડી દો. હવે શોમા કાકા લોળા હમું લોળું ટકરાવવું પડશે, તાને મેળ આવશે.
બીજા તો નહીં ખમે કેવા. આમાં આપણે લોખંડ જેવા થવું પડશે.
નકર જો લાકડા જેવા રહ્યા ને તો હપ લેતા એકી ટસકા જતા રહો, વર રાખજો પાછા.
હા, એ વાત સાચી કરી હો. આમાં તો કાઠું જ રહેવું પડશે કે એમાં ગમે તે થાય.
શોમા કાકા આપણે તો શિયની માંથી બદલાવાના નહીં, એક વાર ઊભા થઈ ગયા ને એટલે વાત પટી ગઈ પછી.
ત્યાં સોમા પૂંજા કોઈ બદલાયો નહીં.
હા કાઠા રહેજો મારા જેમ તમે.
અમે શોકન બદલાણા છો ગામમાં?
તે અમે હું કા બદલાઈ દઈએ? કોઈના રોટલા ખાઈએ છીએ? કોઈ હાલી જાય છે?
તે કોણ ખાવા હાલે લે?
ના ના, કોઈ 5-25 રૂપિયા હાલી જાય છે?
તે બીજું કોણ આવે ખાવા? હાથ ને હાલે ભગવાનને.
અમાર બી અમે એ કોઈના પાસે ભીખ માંગવા જઈએ છીએ, પોતાનું મજૂરી કરી ખાઈએ છીએ, જીવીએ છીએ.
ઓ તારે તો ગાલનો ભરેલો ખરો કે?
તમને કર્યા હતા તે
તમારી શાને માગવા આવ્યો હું? મારા ગાલ્લો ભરેલો ના હોય તો તમારી શાને માગવા આવ્યો?
તે કોઈને આલ્યું છે?
હું કરવા હાલું? હા તો લોકોના જેમ મફતનું ખાવાની ટેવ નહીં પડી.
હોય તો હાલે કે તારો કીધો ખાલી હે ને. એ કનાઈ ખાધો, કનાઈ ખાધો મફતનો?
મિતાન કનાઈ ખાધું તે કને કયો છો?
એ ખેમા, ઝઘડા નહીં કરવાના, થોડા કોમ આવે છે બાબુજી ને બધા.
એટલે હું અમારું શું કોમ પડ્યું?
ખોટું હું ચડાચડી કરો છો?
હું કોમ પડી તે વૈકન લોબા થયા? તમારા માટે મારા ઘેર મોતોય નહીં. હા બે હારું એ ના કોથળો ના પથરું તમારો ને તો હું ઘરમાં ઘણો છે પણ તમારું એટલે કશું નહીં.
હા બે હુએ નામુ હોય તો પોથરી કા ટાટીયો નહીં ને કોથરાની જોતી વાત કરે હે.
આ જોઈ લ્યો, આ કોઈ ફોટા પાડવા નહીં લબડાયા, હાથે ભાઈઓના હાથ કોથળા છે પણ તમારો લે કઈ નહીં.
બધા માળી જ ભરાયેલા છે, એક ભરેલો તો નહીં.
ભરેલા જ હતા, હમણાં જ ખાલી કરાયા છે.
કોથરો બેહાર વાળા તો ગમમાં છે, બીજા ઈવન બેહારજે.
અલ્યા તમે તો સરપંચ છો કે હું યાર, મગજ જેવું શક નહીં તમારામાં તો.
અમે ઝઘડા કરવાના છે કે કોમ કરવાના છે ગોમનું?
બાબુજી દોઢું બોલશે તો આપણે નહીં ખમે.
નહીં ખમે હોશિયારીમાંથી તૂટી જશો તમે.
બાબુજી જે કરવાના કરજો.
તમને તમારો પાવર સિવાય બીજું કોઈ આવડતું જ નહીં.
હા તમારો પાવર બતાવી દો.
કોઈ પાવર બતાવવા નહીં આવ્યો હું કોઈ. સોમભાઈ અમે તમારા ઘેર જઈને આયા પણ તમે દેખાણા ના એટલે કીધું ખેમા બેવાન ભેગા થઈ લઈએ.
બરાબર, ત્યાં દેખો ના હાલ.
બે જણો અંગાથી
એટલે કોઈ ફોટો પાડવા નહીં આયા? હા
ભેગા થઈ રહ્યા નેકડો હળો, અમે મજામાં જ છીએ.
હા,
ખેમા આપણો દવાખાનું બને છે કે નહીં બનતું
હનુ દવાખાનું,
હા
ગમો?
હનુ છે દવાખાનું,
જો ભૂલી ગયો ને, ભૂલી ગયો ને. અમે કાલ તો કોટા આગા કરવાનો તો ને તો ને ભૂલી ગયો.
દવાખાનું તે બનાવો છો, નાશ પાડીએ છીએ અમે તો.
ઘણી જગ્યાઓ છે ઘણી.
હા એ મોઢું હારું રાખો અને હસતું રાખો.
એટલે ખેમા ગામમાં બધાની સહીઓ લીધી, અમે સોમા કાકાની તારી બેવાની સહીઓ બાકી રહી.
કેમાં જો અરે હારામ હારું કોમ છે અને મોઢું બગાડશો ને બધી જરા માલપુઆ જેવું મોઢું કરીને બેસશો ને અને ગામમાં હારું કોમ થાય ને તો તમારી પેઢીઓના કોમમાં આવશે, તમારા કોમમાં તો નહીં આવે. પણ
પેઢીઓનો મૂળ કાઢવા બેઠા છો, મૂળ.
ઓહો કને કાઢી નાખ્યો બોર?
કાલે અમારી પડદા ગામમાં છો કર રહે? હા શબા જઈ
તે પડદા ચો કાઢી મેલી?
કાઢી જ મેલી કહેવાય કે આ જગ્યા છોડી એટલે પટી ગયું. બીજી જગ્યા
એટલે હું આ જગ્યા
તારા ડોહા લઈ લી.
પણ પટી ગયું.
જતી રહી પટી ગયો, કેમ ગામમાં બીજી જગ્યા જ નહીં?
તમારી 5 વીઘા લખ્યા લેજો.
હા, એટલે અમે શું સરકારી લખેલો નહીં આવે છે? ગામમાં જગ્યા હે ને?
નવાઈ જ નહીં તારે છોકર છે. આ બધા 25-25 વીઘા બથાઈને બેઠા છે. ઈવન ઈકણ વીઘો બગડ છે તો કઈ જતું રહે? હે, પેલો ગામમાં કૂતરોનું કબૂતરોનું કાઢ્યું છે એ 10 વીઘા નોમું કરાવી દીધું.
જો આમ બાબુજી અત્યારે હું કૂતરો કબૂતરો લેવા દઉં હું?
એ તો અમે જેને કર્યું છે.
હા લ્યો, એ માલિક થઈ ગયો. અને અમે આવડું વાળું લીધું છે, દેખાય છે, નજરોમાં આવે છે, વચમાં
હું તો કેવું
ખેમા
કોકરાની જેમ કૂદતા છે.
ખેમા વધારાનો ડુંગો ગાલશો ને વધારે ખોટી વાતો કરશો ને પછતાવાનો દારો આવશે.
હોભળો, એ ખેમા, તમે બધા ડફનો નાખ્યા વગર હારા કોમમાં સહભાગી બનો તમે.
મારા હાથમાં બાબુજી આપણા ડફડું નહીં નાખવું, તમે ખરી ને દવાખાનાની જગ્યા બદલી દો, પ્રેમથી 4 સહીઓ વધારે કરી આલશું
બીજા બનાવો. હા, અમે સહયોગ કરી દઈએ.
ખેમલા તું ઉપર જઈને તારો મૂર્તન ડોહા નેતા આવશે ને તો જગ્યા નહીં બદલાય.
તો કરાવી લેજો. મૂર્તન ડોહા પાણી સૈતાન જો મારે નથી કરવાની. દોડો નીકળો, જગ્યા ખાલી કરો, ઉપડો.
જો
અમે
તું ખાલી કર પેલા.
હાર ખેમો ના કરત કોઈ નહીં, સોમભાઈ ની સહી લઈ લઈએ.
એ પુંજાવાળા તું કરી દે, કશી ના
હેડો
હું તો હું નહીં
સાહેબ, કશી ના
લાવજો બોલપેન લાવ.
કરું, હું સહી ના કરું,
કેમ નહીં કરવું?
નહીં કરું સામ.
એટલે પુંજા ડોહા કઈ લખ્યા લઈ જતા તારે વારો ના છોડતો.
ઓવા હું નહીં કરું સહી બાબુજી.
અલે તારા બાપનું નહીં કર દે કે સહી.
ના હોય તો જગ્યા બદલી કાઢો, સહી હું કરું.
અમે સોના મારા
આમાં તું બદલાઈ જા કે
અલે મથ્યું ને એટલી જગ્યા મળી છે ને, શું જગ્યા બદલી કર દે, કર દે સહી, કર દે હેડ.
કરી દેજો, સહી કરજો.
કરી દે, સહી કરી દે, સહી કરી દે.
સરપંચ સહી નહીં થાય સામ.
કેમ નહીં થાય એટલે?
તમે કૂતરા જો, તમે તો શરમ આવે છે કે નહીં?
એટલે કરી લે, કરી લે કૂતરો.
હું કેવું છું સામ, કની સરપંચ થઈ ગયો એટલે હું થઈ ગયું?
તું શાનનો ભાઈ ગોમડું બધું થોડું થઈ ગયું છે. કરી દે, કરી દે, થોડી મની કરી દે કે 10 વખત કહેવાનો.
લે હું પુંજો પાયો લે.
ભલાયા ભલાયા, મારી ટોપીનું ફરમોન રાખજો પુંજાબા.
એમાં તાર તો મજા મજા મજા, અને બીજા બધા બધાને દુઃખ ના દુઃખ જ.
ખરું ખરું,
હા, તારે તો ગાડીઓ ફરે છે કે સુખ છે ખબર છે આમ.
મને તો 2 ટાઈમ ધરાઈ રોટલો ખાવા મળે ને એટલે મારે સુખ સુખ ને સુખ.
એમાં તું ચિંતા કરે નહીં, આ પુંજો બા ખરા ને હાજરા હાજર છે લ્યા.
હા
આ ગામની ચોકી હું કરું છું લ્યા.
ખરું ખરું પુંજાબા ખરું.
અને દવાખાનું તો આજે નહીં બના અને કાલે નહીં બના.
આ ગોમની ચોકી કરે છે.
ઓવે ઓવે,
હા, તાઈનું ઘર તૂટી દાળ ચોકડી જતા બાર ગોમ જતા ગોરો લાઈન.
તમને ખબર છે ને, છેલ્લું મારું મોત એ વારામ થયું તું, ખબર છે ને?
હા વાત સાચી છે, વાત સાચી. પેલી ખાટલીમાં મરી ગયા તા ખબર છે, ડગલી પહેરી એ રાજવાડામાં.
હા,
હા ખરું ખરું પુંજાબા, હા સાચી વાત છે.
એ વારો હું નહીં છોડું હો. એ તો મારું મંદિર બનશે લે. હા,
મંદિર બનાવવાનું થયો છો મારા કાકા, આમાં પતી ગયું.
અને તમે દવાખાનું બનાવવા બેઠા લે, નહીં બના, નહીં બના,
પણ દવાખાનાના ગોખલામાં તમારું મંદિર બનાવી દે તો વધો.
નહીં બના. કેમાં જો એક દવાખાનું બનાવશે ને તો બેતાય બોય પડી જાય લે.
હાવ સાચી વાત છે, દીવાલ આખી નાખી બોય.
સણસી બીજા દાડા બોય. હોવે
ખરા ખરા પુંજાબા ખરા હો. એ સરપંચ, સરપંચ મારી વાત સાંભળો, ખાલી મારી વાત સાંભળો.
હટ,
પુંજોબા હાલ છે ને તાર સુધી તમે કશું આઘું પાછું ના કરતા હો. શોમા કાકા ને એક દાડો એક સાહેબ હતા ને એ હોય તોણી લાફો મેલ્યો હતો અને પુંજોબા પાછા આયા માફી માંગવા આવ્યો તો એટલે તમે
બીજા બાબા કકરવા હતા લે.
અલ્યા બીજા દાડા કગરી લેવું, જે કરવાનું એ કઈ નાખવાનું.
કશું કરતા ને.
આ વણ ખરો ને ઓછા લાકરે નહીં બાર્યો, ઓછા લાકરે નહીં બાર્યો.
હા,
આ જીવતો તો ને તો યાર રંગ કરતો તો ને મરી ગયા પછી
બંધ લે.
એ સરપંચ તમે અપમાન કરો છો પુંજાબાનું.
રંગ કરે છે.
નહીં છોરો લે, ધોકો મેલ્યો હે ને પણ તને નહીં છોરો.
એ તમે અપમાન કરશો ને પુંજાબાનું સરપંચ.
જેટલો પહાડ જીએ છે ને બધા બસ ધૂણમાં જ મંડે છે, ધૂણમાં જ મંડે છે.
બાપા એમને બાપા દાઈ જોઈ છે.
આ જતા રે તો હજી સુધી ગામમાં હજી હાથમાં નાખે છે.
જી બાબુજી, બાબુજી જતા રહો, હું કેવું
કરવી છે કે નહીં કરવી સાહેબ?
ક્ષમા
કરવી છે કે નહીં કરવી?
લાવ લાવ.
ઘસી કાઢો, ઘસી કાઢો, ઘસી કાઢ. અમુ સેવા પુંજોમાં સહી કરશી.
લાજો ધૂણ્યા વગર સહી કરો ને કે પુંજા પાણી થહ. સોમભાઈ ની કરો, કરો સોમભાઈ ની.
પુંજાબાની જરૂર નહીં,
બરાબર.
જતા રે ને.
લ્યો આ ખેમા મૂર્છન ની થા હોય.
મને કોઈ નહીં આવતું બાબુજી, મને કશું ને
હા
તારા બાપો આવતો હોય ને.
અમાર મોરચન વાતો ખરા ને.
ના ના, મૂર્તન પૂછી દો, પૂછી લો, હજી પૂછવું હોય તો
ના ના મારે કશું કોઈ નહીં આવતું, થઈ જાય જોઈ લો ખેમા મોરચન.
થઈ જાય ને.
જોઈ લેજો.
રાજી ને રાજી તું યા પુંજોભાઈ મોદા પડે ને તો પછી બીજા દવાખાને નતા લઈ જવા પડે.
હું તો રાજી જ હતો.
તું મોદો પડે તો મજજે, ચિંતા કરીને. હા
પણ સરપંચ બીજો બનાવ્યો હોત.
હા, ના તને તો નહીં વાગ્યું, તો પુંજાબાન વાગ્યું છે કે
હા, પૂંજો
હા, અને ધોકા તને
તાણ પર.
પાછો
નહીં મેલ્યા, આ તો પુંજાબા મેલ્યા. અને પુંજાબા ખોટા હતા અને ખોટા બે ધોકા મેલાય, દવાખાનું રોકાય કોઈ?
તાણે
ના ના, હારું થયું આયા તે વળી બે
તાણ પર
પણ બાબુજી આ પુંજાબાના મંદિરની વાત જરા મગજમાં રાખજો.
શબ્દો કહેતા ગયા.
આમ મંદિર ખરું ને મોહણીઓના ખૂણો બનાવી દઈએ ચાર ઈંટો મેલીને.
હા, બારા તો ઈકન હતા ને.
તાણ આપણા મોહણીઓની જગ્યા ઘણી છે,
ઓ ખેમા બાળા તઈ
દવાખાનામાં કહેતા હતા
દવાખાના ના બનાવાય, પૂંજો ખોટો લોકોને હેરાન કરે. તાણ
સોનાની હોકરમાં લોખંડનો ખૂંટો નહીં બિહારવાનો ઈકન.
અલે દવાખાનામાં તો ભગવાનનો ફોટો મેલવાનો છે
નહીં કરી હરો, નહીં કર.
તાણે
ના હોય તો મહેમાન શું ખાલતા જજો.
અને મૂર્તિ લાવવાની છે. ભલે અમાર દુઃખ આવતું, ખેમાનો મજા મજા રહી, પણ ઉપરથી મૂર્છન્યો આવશે, ગોબરિયો આવશે કે પૂંજો આવશે, દવાખાનું બંધ નહીં રહે.
ના ના, પેલા ગોબરિયા વાળા પહણ જાય એ કોટા કરવા માંડ્યો. એટલે બધો એ ષડયંત્ર રચ્યું તો નહીં ના કોટા કરવાનું.
હાની વાત કરો છો?
આ કોટા દબાઈ દે ખેમા, વર રાખજો,
જીવણીઓ ધૂણતો તો ખેમા સહી કરા જ્યાંથી.
અમે ચિંતા કરશો નહીં, સીધું ઓફિસમાં જઈને આલી લઈએ ને કાલથી બધા પાયા ગોડવાનું ચાલુ.
ગોળ ખાવા આવી દેજો પાયો ગોડા એટલે.
હા આવી જાઉં, આવી જાઉં, આવો આવી જાઉં.
શું કીધું? અને ગોળ્યા
પેલા ખેમા મૂર્તના આધાર હશે પાયા ઉપર.
અને મોઢો હારો રાખીને ગોળ ખાવાનું, સારું થાય એમાં પેલા ઉભું રહેવાનું.
હા હા હા,
શું કીધું?
કશો વાંધો નહીં.
તમારો છોકરો જ દવાખાના આવશે. હેડો.
રાજી ને
શોભા કાકા બરોબર ને?
હા, રાજી રાજી રાજી.
શાંતિથી બે હાથ બે જણ.
હા, જાવો શી કર્યો જા. મન તો રીહી આવે છે ને, ટસકાઈ નાખું, ટસકાઈ
પુંજો પાછા
જતા જ કહો. ખેમા યાર, તું તો ધોકા ખવરાયા.
સુમા કાકા, મેં કીધું આપણા હરી વસ્તુ કોમ આવી જાય ધૂણવાનું.
અને ખેમા, તાન મને પૂંજો પાયા તો તને મૂર્છન પાસે ના આયા, તું ભો નહીં.
હા સુમા કાકા, એ બે જણા છો કદી ભેગું હંગાથી ફરતા, એટલે તમારે પુંજો પાય ને એટલે એને છેટા રહ્યા સીમો.
ઓ મને ખબર હતી.
પણ ચિંતા કરશો નહીં સોમા કાકા, સહીઓ તો ભલા કરાવી લીધી, ભલા થઈને ઓફિસમાં સહીઓ કરેલું કાગળ પકડી દેતા.
અમુક કોઈ ના થાય, પટી ગયું.
હજી ખેમા પણ બ્રહ્માસ્ત્ર તો બાકી છે. તાણે આ તો ખાલી આડો હાથ કરાય તો કીધું કોઈ કરીને આટલા રોકાઈ જાય છે. ચિંતા કરશો નહીં, હેડો જીવણિયા પાન સીધી અરજી ને ખવડાવી છે. અમે નહીં લીધી હાલ કઈ તો જા કે પેલા ગોબરિયા વાળા સહી નહીં કરી.
એની સહી લીધી કે ના લીધી?
એટલે હું તો કઉ છું સોમા કાકા, અમુક ખરું ને આ રીતના કોમ નહીં કરું, સીધું કાયદાકીય કોમ લેવું છે. સોમા કાકા અમુક ખરી ને સીધી સીધી અરજી થશે અને આ સીધી કેન્દ્રમાં પોકી દેશે. તમે હેડો મારે.
દિલ્હી છે.
હા જીવણિયા પાસે હેડો. દિલ્હી રસ્તામાં કોઈ નહીં રહે. દિલ્હી આવો. આવો સીધી પ્રધાનમંત્રી પાસે.
તો કોમ થા
ચિંતા કરશો નહીં, દવાખાનું તો આજે ના થવા દઉં, કાલે ના થવા દઉં.
અમો શાંતિ થઈ, અમો વાંધો નહીં, એરંડા પી જાય એટલે. હા, પણ સહી તો ના કરવી પડી કે કદી મારા બાપુ કોઠા આયા નહીં ને આવશીએ નહીં. અને સરપંચ જીવન તો એવા બકાયા ને ઉલ્લુ બનાવીને ઘેર મોકલી દીધા. એ તો બીવાઈ જતા પાછા. અમે ચિંતા નહીં, આપણો વાળો રહેશે, બીજા બધા હોકે જતા.
ખરો ખરો ગોબર બાનો શિયો ખરો હો ભાઈ.
જોયું ખેમા,
તારી વાત ના થાય જીવન, તારી મૂછનો પાવર તો આખા ગામમાં ખબર છે કે જીવનલાલ સેવા છે.
હજી મૂસોનો પાવર તો નહીં બતાવ્યો, ખાલી આ તો માર ગોબરબાનો પાવર બતાવ્યો છે.
હા
તાણ મારા બાપાનો પાવર બતાવ્યો ને એમાં તો
શોમા કાકા પુંજાબાનો બતાવ્યો પૂછ.
બતાવ્યો ને.
બતાયો.
અરે મારા પાસે તો આયા હતા તે થથરતા હતા.
પુંજો બા દસ ધોકા ખવડાઈ ગયા.
એ તો પુંજોબા,
કાર્યો ગરમ થતો ઈ કનાઈ મારા ઉપર.
એ તો પુંજોબા ખોયા ગોબર ડોહો, હજી તને ખબર નહીં, ગોમમાં બધો ગાભો કાઢ નાખ.
જીવણિયા ગમે તે થઈ જાય પણ આ દવાખાનું ગામમાં થવા નહીં દેવાનું, નકર તારો શોમા કાકાનો અને મારો તઈને તૈનાના વાળા જતા રહે.
ના થાય,
એટલે આ માણસો એવું કર્યું છે, આખા ગામની ઘર દીઠ સહીઓ લઈ લીધી છે, બરોબર?
આપણે નહીં કરી, આપણો વાળો રહેશે.
તી નહીં કરી પણ તારા ભાઈને તો કરી કે
મૂર્ખા ખબર પડે છે શું સહી કરવાની હતી?
પણ મૂર્ખાઓને એ કરી છે.
ધોકા મેલતા હતા પછી હું કરે જીવન. એટલે અભણ વાંધો નહીં, સહીઓ તો ભલા કરી ઓફિસમાં પોકાડી દે, પણ આપણે કોમ કરીએ ના હોય ને તો તું સીધી પ્રધાનમંત્રી સાહેબને કરીને અરજી લઈ.
ઈમાં વિમાનમાં જવું પડશે કે?
તારા નામથી લખ, પોસ્ટમાં નાખી દેવું ને એટલે ઈકણ પોકી દે.
હા,
હું કહું ને એ રીતના તારે અરજી લખવાની, તું મારા હંગાથી હેડ.
કહી દેવાનું કે અમારો છોકરો
આ વખત ખરી ને આજુબાજુ તાલુકામાં જિલ્લામાં કોમ નહીં લેવું, સીધું કેન્દ્રમાં જવું છે.
વાત સાચી કરી ખેમા,
સીધું કેન્દ્રમાંથી દવાખાનું બંધ રખાવું છે જીવણિયા.
અને ખેમા અરજીમાં લખી દેવાનું કે આ ભોગવટો કરો ને અમાર હાથ પેઢીઓથી હેડ્યો આવે છે.
વાત સાચી કરી.
વાત સાચી છે.
બસ અમારો છોકરો જોઈશો,
હા બરોબર છે.
કાલે કે અમારા છોકરાને રખડતો કરી દેવાનો. જીવણિયા તું હેડ ને વકીલ સાહેબ પાસે એવી મજબૂત અરજી લખાવું, એવી મજબૂત અરજી લખાવડાવું ને ભલે વકીલને 500 હાલવા પડે તો હાલી દેવું, પણ એવી અરજી લખાવો ને તે પેલો પ્રધાનમંત્રી આખો હલી જાય કણ્યો.
ના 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 ખેમા, કરવું જ પડશે. મી સહી નહીં કરી એટલે વાંધો નહીં.
જીવન આ બધું કર્યા વગર મેળ આવે હોય નહીં.
અરે કરવું જ પડશે.
આ તો જેવું તેવું કોમ નહીં, લોડાના ચેણા ચાપવા બરોબર છે.
પણ મજબૂત અરજી લખે ને એટલે થઈ જશે કોમ.
શોમા કાકા ખેમા મૂર્છનનું કોમ કાગળિયોમાં કોઈ દાડ કાચું હોય?
ના કદી ના હોય ને.
હોય? હું તો કહું તો શું, મારા હંગાથી હેડો ખાલી. આ વખત બાબુને જો લમણા પકડી ઘેર ના બેસી તો થઈ રહ્યું.
અને એક આદો તો હોમો જોવ જ કા, એટલે મી સહી નહીં કરી એટલે વાંધો નહીં આવે.
જીવન એટલે તો તારા થ્રુ અરજી કરાવવાની છે, સમજણ ચમ નહીં પડતી.
ખેમો હોશિયાર માણસ હો.
હડો.